સૌથી પહેલાં વાળ માટે ખૂબ જ ઉપયોગી રેમેડી બનાવવા માટે આપણે લેવાના છે મેથી દાણા, જે બધાના કિચનમાં હોય જ છે. તમે બધા જાણો જ છો મેથી દાણા વાળના ગ્રોથ માટે કેટલા ફાયદાકારક છે. વાળનો કોઈ પણ પ્રોબ્લેમ હોય મેથી દાણા દૂર કરે છે. બસ તેનો ઉપયોગ કરવાની સાચી રીતની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. તો તે રીત આજ હું આ વિડીયોમાં તમને શેર કરવાની છું. મિત્રો, તો આપણે ફક્ત એક ચમચી મેથી દાણા લેવાના છે. તેને આપણે ખાયણી દસ્તામાં વાટી લેવાના છે. તેને દરદરા વાટવાના છે, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. મેં દરદરો પાવડર તૈયાર કરી લીધો છે, તેને બાઉલમાં લઈ લઈએ. હવે આ બનાવવું એકદમ સહેલું છે. તમે જોશો ને તો તમે પણ ફટાફટ બનાવી લેશો. ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. હવે આપણે તેલ લેવાનું છે. તમે ગમે તે તેલ લઈ શકો, એરંડિયું કે સરસવ કે તલનું કે કોપરેલ તેલ, ગમે તે લઈ શકો. તમને જે સૂટ કરે તે તેલ તમારે લેવાનું, બરાબર ને? હું કોપરેલ તેલ લઉં છું. આપણે મેથી દાણા અધકચરા વાટીને તૈયાર કર્યા છે, તે પહેલાં એક વઘારિયામાં લઈશું, પછી તેમાં કોપરેલ તેલ ઉમેરીશું. મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને સારી રીતના સમજમાં આવે કે હું કઈ રીતના બનાવું છું તે. તો હવે આને ગરમ કરીશું. તો ગરમ કરતા પહેલાં આમાં હજુ એક સામગ્રી ઉમેરીશું, જે આપણા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મેં અહીંયા લીધા છે મીઠા લીમડાના પાન. આ તમને આસાનીથી માર્કેટમાં મળી જાય. આ વાળ માટે ખૂબ જ સારા છે, વાળના ગ્રોથ માટે ખૂબ જ સારા છે. અને જો તમારી પાસે આ મીઠા લીમડાના પાન નથી તો તેને સ્કીપ પણ કરી શકો છો. ફક્ત મેથી દાણાનું તેલ બનાવીને પણ લગાવી શકો. લીમડાના પાનને મેં સારી રીતના ધોઈને તેને કોટનના કપડાથી કોરા કરીને જ લીધા છે. પછી જ તેને આપણે મેથી દાણામાં ઉમેરીશું. હવે તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ્યાં સુધી મેથી દાણાનો કલર ચેન્જ થાય અને લીમડાના પાન થોડા ડ્રાય થાય ત્યાં સુધી તેને આપણે પકાવીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની એટલે તેલ બળી ના જાય. આ તેલ વાળ માટે ખૂબ ખૂબ ફાયદાકારક રહે છે. આ તેલ નાના બાળકો પણ લગાવી શકે, બિલકુલ નુકસાન નહીં કરે. તેનો હેર ગ્રોથ છે તે બહુ તેજીથી વધશે. અને જો તમારા વાળ સમય પહેલાં સફેદ થવા લાગ્યા છે તો જરૂર ટ્રાય કરજો. આ મેથી દાણાનું તેલ છે તે વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે, વાળ માટે અમૃત સમાન છે. મેથી દાણા બળી ના જાય તે વાતનું ખાસ ધ્યાન રાખજો, એટલે તેના સારા ગુણો છે તે તેલમાં મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો મેથી દાણાનો કલર ચેન્જ થઈ ગયો છે અને લીમડાના પાન પણ થોડા ડ્રાય થઈ ગયા છે. હજુ તેલ ઠંડુ થશે એટલે વધારે ડ્રાય થઈ જશે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા દઈશું.
ત્યાં સુધીમાં બીજી રેમેડી તમારી સામે શેર કરીશ. તો તેના માટે પણ આપણે મેથી દાણા જ લઈશું. અહીંયા પણ આપણે ફક્ત એક જ ચમચી મેથી દાણાનો ઉપયોગ કરીશું. આને આપણે એક કટોરીમાં લઈને તેમાં થોડું પાણી ઉમેરીને તેને પલાળવાના છે. ચારથી પાંચ કલાક અથવા તમારી પાસે ટાઈમ હોય તો પૂરી રાત પણ પલાળી દેવાના. તો અહીંયા મેં પહેલાંથી જ મેથી દાણાને આખી રાત પલાળીને રાખ્યા છે. તમે જોઈ શકો છો, મેથી દાણા પણ સરસ પલળી ગયા છે અને મેથીએ તેનો કલર પણ છોડી દીધો છે. તો તેને હવે આપણે ગાળી લઈએ. આ દાણાને તમે બિલકુલ ફેંકતા નહીં. તમે ચાહો તો તેને ચાવી ચાવીને પણ ખાઈ શકો છો. મેથી દાણા આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. અથવા તમારે ખાવા ના હોય તો તેની પેસ્ટ બનાવીને તેમાં બે ચમચી દહીં મિક્સ કરીને વાળમાં પણ લગાવી શકો. જો તમારા વાળ એકદમ રફ હશે ને તો તેના માટે મેથી દાણા અને દહીં ખૂબ જ ફાયદાકારક છે. આનાથી તમારા વાળ એકદમ સ્મૂથ અને શાઇની બનશે. મેથીના પાણીને ગાળીને તૈયાર કરી લીધું છે. તેનો કઈ રીતનો ઉપયોગ કરવો તે આગળ બતાવીશ. તેલ પણ આપણું ઠંડુ થઈ ગયું છે તો તેને ગાળી લઈએ. ગાળીને પછી તેને કોઈ પ્લાસ્ટિકની બોટલ કે કાચની બોટલમાં સ્ટોર કરીને રાખી શકશો. પૂરા વર્ષ ખરાબ નહીં થાય. બાળકો, વડીલો બધા જ આ તેલને લગાવી શકે. સો ટકા પ્યોર છે. આને આપણે ઘરે જ તૈયાર કર્યું છે, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. આ તેલ તમે માર્કેટથી ખરીદો ને તો ખૂબ જ મોંઘું મળે છે. આ તેલ તમે રાતે સૂતા પહેલાં વાળમાં લગાવવાનું, વાળના મૂળમાં હળવા હાથે મસાજ કરવાનું. જો તમારે ત્રણ ચાર દિવસ રાખવું હોય તો સૌથી વધારે બેસ્ટ, પણ તમે તેલ વાળમાં ના રાખતા હોવ તો રાતે લગાવવાનું, હળવું મસાજ કરવાનું, બાદ સૂઈ જવાનું. બાકી આ જે પાણી છે તેને સવારે ઉઠીને વાળના મૂળમાં લગાવવાનું. આ બંનેનું કોમ્બિનેશન તમે જુઓ ને, આ મેથી દાણાનું પાણી અને મેથી દાણાનું તેલ, આ ગજબની રેમેડી છે. તમને એટલા બધા ફાયદા કરશે ને કે તમે ના પૂછો વાત. રેગ્યુલર ઉપયોગ કરશો તો તમને ખુદને જ અનુભવ થશે. તમે વાળના મૂળમાં લગાવો ને તો તમારા વાળનો ગ્રોથ ઝડપી થશે. વાળ તમારા વધારે ખરે છે, ફરી વાળ નવા આવતા નથી, તો આનો રેગ્યુલર ઉપયોગ કરો, તમારા વાળને લગતા બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જશે. જો તમારી પાસે રાત્રે ટાઈમ નથી તો નાવાને એક કલાક પહેલાં વાળમાં લગાવી દેવાનું. જ્યારે તમે વાળમાં લગાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બહુ જ ઘસી ઘસીને દબાવીને ક્યારેય વાળના મૂળમાં માલિશ નહીં કરવાનું. વધારે પડતું ઘસવાથી પણ વાળ તમારા વધારે ખરે છે. તમે કોઈ પણ તેલથી માલિશ કરો તો હળવા હાથે માલિશ કરવાનું.
અને હા, તમે શેમ્પૂનો ઉપયોગ કરો તો પણ ક્યારેય ડાયરેક્ટ વાળમાં શેમ્પૂ નહીં લગાવવાનું. થોડા પાણીમાં શેમ્પૂને મિક્સ કરીને પછી વાળને વોશ કરવા. તો મિત્રો, આજનો વિડીયો બહુ જ તમારા માટે ઉપયોગી છે, તો જરૂર તમે તેનો ઉપયોગ કરો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો, એટલે તે લોકો પણ તેમના વાળ માટે બનાવીને ઉપયોગ કરે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. સૌથી પહેલાં આપણે એક કટોરી ચોખા લઈશું. તમારા ઘરમાં જેટલા ચોખા જોઈએ તે પ્રમાણે લેવાના. ચોખાને ત્રણથી ચાર પાણીથી સારી રીતના ધોઈ લઈશું, કારણ કે ચોખામાં જીવાત ના પડે એટલા માટે આપણે તેમાં ઝંડુની ગોળી કે લવિંગ કે કડવા લીમડાના પાન કે ઘણા લોકો બોરિક પાવડર લગાવીને રાખતા હોય છે, તો તે બધી જ વસ્તુ ચોખા માટે તો ફાયદાકારક જ છે કે ચોખામાં જીવાત ના પડે. પણ તે પાવડર તમારા વાળને નુકસાન ના કરે તેના માટે ચોખાને સારી રીતના ધોવા ખૂબ જ જરૂરી છે. ચોખા તમે કોઈ પણ ક્વોલિટીના મળે તે લઈ શકો, પણ તેને ધોઈને પછી જે પાણીથી આપણે રસોઈ બનાવીએ તે પાણીથી આ ચોખાને કમસે કમ બે કલાક જરૂર પલાળવાના, એટલે તમને આ રેમેડીથી રિઝલ્ટ સારું મળશે. ચોખાને બે કલાક થઈ ગઈ છે. તો હવે એક વાસણમાં એક કટોરી આપણે ચોખા લીધા છે, તો ત્રણ કટોરી પાણીને ગરમ મૂકીશું. બે કટોરી જેટલું પાણી ઉમેરીને ચોખાને પલાળ્યા છે. પાણી સારી રીતના ગરમ થાય એટલે ગરમ પાણીમાં પલાળેલા ચોખાને પાણી સહિત ઉમેરી દઈએ. ચોખા આપણા વાળ, સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. સફેદ ચોખામાં પોટેશિયમ, મેગ્નેશિયમ અને ફોલિક એસિડ જેવા પોષક તત્વો હોય છે. ચોખાનું પાણી તડકાથી વાળને ખરાબ થતા અટકાવે છે અને સિલ્કી બનાવી દે છે. ચોખાના પાણીમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન અને મિનરલ પણ હોય છે, જે તમારા વાળને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. તો ચોખાના પાણીથી અઢળક ફાયદા છે. જો તમે કુકરમાં ભાત બનાવો છો તો તે નહીં બનાવવાના, ખુલ્લા વાસણમાં બનાવવાના. અને હા, બે કલાક પાણીમાં પલાળીને રાખવાના, તે જ પાણી સાથે ચોખાને કૂક કરવાના. મીઠું બિલકુલ નથી નાખવાનું. જો તમારે મીઠાવાળા ભાત ખાવા છે તો અત્યારે મીઠું નહીં નાખવાનું, ક્યારે નાખવાનું તે આગળ બતાવીશ. અને હા, તેને સ્લો ફ્લેમ પર જ પકાવવાના. નોર્મલ આપણે ભાત બનાવીએ તે રીતે નહીં, આને સ્લો ફ્લેમ પર જ પકાવવાના છે. જેટલા ચોખા કૂક થઈને મેશ થશે એટલા તે આપણને બેનિફિટ સારા દેશે અને આ જ ચોખા તમે પછી ખાવામાં પણ ઉપયોગમાં લઈ શકશો. ચોખા સરસ કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતના મેશ કરીએ તો મેશ થઈ જાય છે. તો હવે તેનું એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લઈશું. એકાદ બે ચમચી જેટલું પાણી રહેવા દઈશું.
હવે ચોખામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. તમે ઘી નાખતા હોવ તો નાખવાનું, હું તો રોજ નાખું જ છું. હળવે હળવે મિક્સ કરીને ઢાંકીને સ્લો ફ્લેમ પર બે મિનિટ જેવું થવા દઈને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. પછી તમે તેને ખાવામાં ઉપયોગમાં લઈ શકશો. હવે આ જે ચોખાનું પાણી છે તેનો ઉપયોગ કરવાથી વાળ પર લગાવવાથી વાળની ચમક વધે છે અને સ્કેલ્પને સ્વચ્છ રાખે છે. જો તમારી સ્કેલ્પ સ્વચ્છ હશે ને તો જ તમારા વાળનો રીગ્રોથ પણ વધશે, વાળના બધા જ પ્રશ્નો ખત્મ થઈ જશે. ચોખાના પાણીમાં એન્ટીઓક્સિડન્ટ હોવાથી તમારા વાળ સમય કરતાં વહેલા સફેદ થતાં અટકાવે છે. એટલી સારી ચીજ છે. આ પાણી વાળને મજબૂતી આપે છે, લગાતાર ખરતા વાળને અટકાવે છે, એટલા સારા ફાયદા છે. આટલા ચોખાના પાણીમાંથી આપણે એક નાની બોટલ પણ ભરી લઈશું. આને તમે ચોખાનું સિરપ પણ કહી શકો, ચોખાનું અમૃત પણ કહી શકો. તેટલું આ પાણી વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. બાકીનું આપણે બાઉલમાં રાખીશું. આનો તમે સ્પ્રે કરીને પણ યુઝ કરી શકો છો. હવે આમાં ગરમીના હિસાબે બે ટેબલ સ્પૂન દહીં ઉમેરીશું. હાફ ટીસ્પૂન જેટલું ગ્લિસરીન ઉમેરીશું. ગ્લિસરીન વાળને મોઇશ્ચર આપશે અને દહીંથી તમારા વાળ સ્મૂથ સિલ્કી થશે. જો તમને દહીં કે ગ્લિસરીન સૂટ નથી થતું તો ફક્ત અને ફક્ત ચોખાનું પાણી પણ લગાવી શકો છો. ગ્લિસરીન આપણે એટલા માટે ઉપયોગમાં લેવાનું છે કે જો તમારા વાળ રફ છે તો ગ્લિસરીન જરૂર યુઝ કરજો. જો તમારા વાળમાં ડેન્ડ્રફ છે, તમારા વાળ ખૂબ જ ખરે છે, તો તમે હંમેશા બેતાલીસ ઔષધિવાળા તેલનો ઉપયોગ જરૂર કરો. પૂરા સ્કેલ્પ પર તમે આ હેર ઓઇલ લગાવશો અને હા, પૂરી લંબાઈમાં લગાવવું એ સ્ટેપ બહુ જ જરૂરી છે. જો તમારા રફ વાળમાં શેમ્પુ શેમ્પૂનો ઉપયોગ અઠવાડિયામાં બે ત્રણ વાર કરશો તો તમારા વાળની કન્ડિશન બહુ જ ખરાબ થઈ જશે. બે ત્રણ કલાક તમે આ હેર ઓઇલ વાળમાં લગાવીને રાખશો તો બહુ જ સરસ રિઝલ્ટ તમને મળશે. અને જો કાયમી આ તેલ વાળમાં રાખો તો સૌથી વધારે બેસ્ટ. આ તેલ મેં પોતાએ તૈયાર કર્યું છે. આમાં બેતાલીસ ઔષધિઓ ઉમેરેલી છે. આ પ્યોર છે, તેનાથી ફાયદા તો ખૂબ જ સરસ મળશે. તો જરૂર આનો ઉપયોગ કરો એટલે અઢળક ફાયદા થશે. આ તેલનો ઉપયોગ કરો, સાથે આવી હોમમેડ બનાવેલી રેમેડીનો પણ ઉપયોગ કરો. આને તમે વાળમાં લગાવીને એક કલાક બાદ હેર વોશ કરી લેવાના, નોર્મલ શેમ્પૂથી વોશ કરવાના. જો તમે દહીં અને ગ્લિસરીન નથી ઉમેર્યા તો બસ સાદા પાણીથી પણ વોશ કરી શકો છો. વાળના મૂળમાં પૂરી લંબાઈમાં સારી રીતના લગાવી દેવાનું.
ચોખાનું પાણી ઠંડુ થાય પછી જ તેમાં દહીં અને ગ્લિસરીન ઉમેરવાના અને પછી જ તેનો ઉપયોગ કરવાનો. ગરમ હોય ત્યારે કોઈ દિવસ નહીં કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો આ રેમેડી વાળમાં લગાવતા વધે તો તેને ફ્રીજમાં રાખી દેવાની, બાદ તમે ચાર પાંચ દિવસ પછી તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો મિત્રો, આ વાળ માટે કોઈ પણ ખર્ચા વગરની ફ્રીમાં હેર રેમેડીની રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. અને હા મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો તે મને જરૂર કહેજો, એટલે મને પણ ખ્યાલ આવે કે મારો પરિવાર ક્યાં ક્યાં સુધી ફેલાયેલો છે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.